નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ધોરણ 10 અને 12 2025નું બોર્ડનું પરિણામ આવે તો ચેક કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીએ. તો GSEB Gujarat board ધોરણ 10 અને 12નું 2025નું પરિણામ આ રીતે તમે તમારી જાતે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર, લેપટોપમાં જોઈ શકો છો. શું કરવાનું છે એક એક સ્ટેપ આપણે જોઈએ, જેથી તમને કોઈ પણ ભૂલ ના પડે અને તમે તમારી જાતે જ તમારું રિઝલ્ટ ચેક કરી શકો. નંબર 1, તમારા બ્રાઉઝરમાં www.gseb.org તમારે ગૂગલ અથવા ક્રોમમાં શું કરવાનું, પહેલાં તો સર્ચ કરી લેવાનું. જેવું તમે gseb.org search કરશો એટલે તમારે બીજું સ્ટેપમાં આવશે હોમ પેજ પર રિઝલ્ટ અથવા તો બોર્ડ રિઝલ્ટ 2025 આવું લિંક તમારે દેખાશે. બોર્ડ રિઝલ્ટ 2025 આવું તમને દેખાશે. તેવું જેવું દેખાય તેના પર તમે ક્લિક કરશો એટલે રિઝલ્ટ આવશે. અત્યારે તમે ખોલશો તો તમે અલગ અલગ ઓપ્શન બધા બ્લુ બ્લુ કલરમાં જોવા મળશે, પણ જેવું રિઝલ્ટ આવશે એટલે તમારે સીટ નંબર નાખો એવું તમારું ખુલશે. તો સ્ટેપ 3માં તમારો બેઠક નંબર એટલે સીટ નંબર, તમારો જે 10માનો 12માનો રોલ નંબર, તમારો જે એક્ઝામ આપવા ગયા નંબર હોય એ તમારે નાખવાનો. નંબર 4, સબમિટ બટન પર ક્લિક કરો. જેવું તમે સબમિટ કરશો એટલે તમારું જે પણ રિઝલ્ટ હશે તમારી સ્ક્રીન પર તમારે જોવા મળી જશે. આ રિઝલ્ટ જોયા પછી તમે તેને પીડીએફ તરીકે પણ સેવ કરી શકો છો અથવા તો તેની પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો. તેથી આપણે દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જે રિઝલ્ટની રાહ જોઈને બેઠા છે અને કેવી રીતે ચેક કરવું તેના પણ માહિતી મળી રહે. Thank you.